અને એટલું બધું ભણાવે એ મા બાપ. વિચારવા જેવી વાત છે કે ઈ એક બાપ ચાર દીકરાઓને ભણાવે, ગણાવે, ખવડાવે, પીવડાવે, વારે તહેવારે સારા સારા વસ્ત્ર આપે. દીકરો એમ કહે કે પિતાશ્રી મારે આ જોઈએ છે, તો બાપ ઈ લઈ દે. માને એમ કહે માં મારે આ ખાવું છે, તો માં એ બનાવી દે. નાનપણથી મોટા સુધી મા બાપ કરે અને પછી ઈ ચાર દીકરાઓને લાખો રૂપિયા પગાર હોય તો એ મા બાપને હાચવી ન શકે. તો એ તમારું ભણતર છે ને એ વ્યર્થ છે. તમે અભણ જ છો, જેને મારી ભાષામાં ભણ ભણેલા અભણ કહેવાય. મા બાપને અપશબ્દ બોલે, હાથ ઉપાડે. આજે આત્મદેવ ઉપર આ ધુંધુકારીએ હાથ ઉપાડ્યો છે અને ત્યારે એ આત્મદેવ ધ્રુસકે ધ્રુસકે રોવા લાગ્યો અને પેલા મહાત્માજીના શબ્દ યાદ આવ્યા. મહાત્માજીએ કહ્યું હતું ને કે હે આત્મદેવ, તારે ત્યાં સંતાન નથી એ વાતનું દુઃખ છે, પણ તું આ સંસારમાં નજર માર, જેને ત્યાં સંતાન છે એ સુખી છે?